હત્યા ની ઘટના નો ભેદ ઉકેલાયો છે આરોપીઓએ ફિલ્મ ઢબે પ્લાનિંગ કરીને મિત્ર ની હત્યા કરી હતી મોત નું તરકટ રચી વીમો પકવવા મિત્ર ની હત્યા કરવામાં આવી હતી આરોપી શિવકુમારે ટ્રક નીચે કચડી મિત્રની હત્યા કર્યા બાદ તેનો વીમો પકાવવા માટેનું ષડયંત્ર રચ્યું હતું લોન પર લીધેલી ટ્રકના હપ્તા ભરવા ન પડે તે માટે સમગ્ર જેમાં બીવી પ્રસાદ પાલ નામના વ્યક્તિની હત્યાને અકસ્માતમાં ખપાવવાનો પ્રયાસ કર્યો હતો આરોપીઓએ હત્યા પહેલા દારૂ પીવડાવી બીવી પ્રસાદ ને વિભાન કરી દીધો હતો વિભાન થયેલા બીવી પ્રસાદને ટ્રક નીચે કચડીને નિર્મમ હત્યા કરી નાખી હતી જેથી પોતાને લોન ભરવી ન પડે

એક ડિસ્ટ્રિક્ટ રોડ છે જોઈએ જો રાત્રિના સમય થોડા સુમસામ રહે છે આ રોડ ઉપર જોઈએ થયા જેની ચૌદ તારીખના મોર્નિંગમાં જાહેરાત થઈ અને એના પછી સચિન પોલીસ સ્ટેશનના સ્ટાફ જગ્યા પર ગયા અને ત્યાં જો એક ડેડ બોડી જેના ફેસનો પૂરી ભાગ પૂરી તરફ જોઈએ એમાં એક્સિડન્ટમાં જો પૂરા કુચલાઈ ગયા હતા આ કચડાઈ લીધે જો એના ઓળખ પણ થતી નહી હતી ત્યાંથી ડેડ બોડી મળી ડેડ બોડી પાસે એક મોબાઈલ ફોન મળ્યા જોઈએ અને પછી જો એના ફાઇડલ ગુના ફાઇડલ અકસ્માતનો ગુનો દાખલ કરવામાં આવેલા અને આ મોબાઈલ આધારે જો મરનારની ઓળખ પ્રસ્તાવિત કરવામાં આવી જોઈએ અને આમાં જો મરનાર હતા એક શિવકુમાર ઉર્ફે મહારાજ રામનારાયણ મિશ્ર જેના ઉંમર 39 વર્ષના ઉંમર છે જોઈએ જે ટ્રક ડ્રાઇવિંગના ધંધો કરે છે અને ટ્રકના માલિક પણ છે જોઈએ તો એની ડેડ બોડી જો ફલિત થઈ એના આધારે જો એ પોલીસના ટીમ જો ડી સ્ટાફના ટીમ પીએસઆઈ ડામોર અને એના જો કોન્સ્ટેબલ અમારા સ્ટાફ જોઈએ આ ગુનાને ડિટેક્ટ કરવાના પ્રયત્નો કર્યા જોઈએ અને ચૂંકી આ રોડ બહુ ઓછી અવર જવરવાળા રોડ છે તો રોડ ઉપર જો પૂરા સમગ્ર જોઈએ રોડ ઉપરના સીસીટીવી ફૂટેજેસ ભેગા કરવાના કામગીરી ચાલુ થઈ ત્યારે આપણા એક મંદિરના એક સીસીટીવી કેમેરામાં એક આ એક ટ્રકના ત્યાંથી મુમેન્ટ નજર આવી જોઈએ આ મુમેન્ટના આધારે જો આપણને ટ્રકના નંબર જો નંબર પ્લેટ આધારે જો નંબર આપણા ટ્રકને મળી ગયા હતા દરમિયાન જ્યારે પોલીસની ટીમ આ મરનારના ઘરે એના એના માટે ગઈ એના જાણ કરવા માટે એના ઘરવાળાને અને જો સ્વાભાવિક રીતે જો પોલીસ તપાસમાં જો પૂછપરછ કરવાની હોય છે એના માટે ગઈ ત્યારે પોલીસે જોયું કે એના જો વાઈફના ફેસ ઉપર કોઈ અફસોસ યા કોઈ એવા દુઃખ જેવા કોઈ એક્સપ્રેસન હતા નહીં અને એના પત્ની દ્વારા જો પોલીસને પૂછવામાં આવેલા કે મારા હસબેન્ડના જો બે લાખ રૂપિયા હતા તો આ કેવી રીતે મળશે ક્યારે મળશે જો તો ત્યારે જો જોડા પોલીસ સ્ટાફ ડાઉટ થયા કે જેના હસબેન્ડના ડેથ થઈ ગઈ હોય યંગ એજમાં એના કોઈ અફસોસ પણ નથી અને જો પૈસા માટે પૂછપરછ કરી રહી છે ત્યારે જો એ થોડા વધુ ડીપમાં જવાના ચાલુ થયા જો એના આધારે અને પછી જો પૂછપરછ એવું આવ્યા એના જ્યારે પોલીસ પૂછપરછ કરી કે તમારા હસબન્ડ ના ક્યારે અહિયાં ઘરે માંથી ગયા ક્યારે મુવમેન્ટ થયા તો એવું જાણવા મળ્યા કે એના હસબન્ડ એક જે બનાવ બના તે દિવસે તેર તારીખ રાત્રે આપણા સ્કૂટી એના પાસે છે સ્કૂટી લઈને ત્યાં જો એના હલધરુ સોસાયટી કામરેજમાં આવે છે જો એ ત્યાંથી સ્કૂટી લઈને આવે છે વડોદ વડોદ પાંડેસરા સિટીના ગામ લોકેલિટી છે વડોદમાં એક દેવી પ્રસાદ કરીને એના મિત્ર હતા તો એના એના આપણા મિત્રને લે છે જો એ અને મિત્રને લઈને જાય છે ત્યાં જો આપના કડોદરા બારડોલી રૂટ પર જો એક સર્વોત્તમ પેટ્રોલ પંપ આવે છે ત્યાં સુધક જાય છે તો આ પૂરા જો ઘરથી એના એક્ટિવાના આધારે જો તમામ જો રૂટ ઉપર આવતા તમામ સીસીટીવી કેમેરાઓના એના જો ટીમો બનાવીને એના જો અભ્યાસ ચાલુ કરવામાં આવેલા પૂરી મોમેન્ટ એક એક મોમેન્ટ જો આ સ્કૂટીને જો ટ્રેક કરવામાં આવ્યા અને ટ્રેક કરતા કરતા પરત જોઈએ ધનમ હાલдору સોસાયટી કામરેજ શિવપ્રસાદ જો હત્યા સુધીને મરનાર છે આ મરનાર ના ઘર થી એક્ટિવા માં વળોદ વળોસે પછી જો એ કડોદરા આવે કણોદરા માં પછી જો એ ત્યાં આવીને પેટ્રોલ પંપ ઉપર જોવામાં આવે કે ત્યાં સીસીટીવી કેમેરા માં કે એક કુછ સસ્પેશિયસ મૂવમેન્ટ થઈ રહ્યા છે જેમાં ટ્રક માં પેટ્રોલ ભરાયા પછી જો એક વ્યક્તિ જો છે એના બી ટ્રક માં બેસાડવામાં આવે છે અને પછી ટ્રક ત્યાં થી આગળ જાય છે જો ટ્રક આગળ જાય છે પછી એના જો ભાગ્ય ચેકપોસ્ટ થઈને આ જગ્યા ઉપર આવે છે ત્યાં પોલીસની પૂરી ટીમો આ સીસીટીવી જે પૂરા ટ્રેક કરવાના ચાલુ કરી જોઈએ કરતા કરતા આવે છે કે ભાઈ આ ટ્રક એક સુધી આવે છે પછી ટ્રક જાય અને આ ટ્રકને ફરત મોમેન્ટ જોઈએ આ મંદિરના કેમેરામાં કે આ આ રૂટ પર બહુ વધારે કેમેરાઓ નથી સીસીટીવી કેમેરા તો આયા અને પછી ત્યાં ટ્રક જાય છે અને ત્યાં પેટ્રોલ પંપ ઉપર ઊભા થઈ જાય છે અને પછી જો સમગ્ર જો પૂરા બનાવના બનાવ ને ઊંડાણ ટીમો તપાસ કરવા લાગી ત્યારે ખબર પડી જો એક જયારે અમારા સીડીઆર ડિટેલ વગેરે જો કોલ ડિટેલ અમારા ટેકનિકલ સર્વેલન્સ બી એમાં કરવામાં આવ્યા ત્યારે એવી ખબર પડી જો એમ કે આમાં જો મોબાઈલ ફોન આપણે મળ્યા હતા આ મોબાઈલ ફોનમાં બે સીમ ડુઅલ સીમ ના હતા જેમાંથી એક સીમ નહીં હતા અને એક સીમ અંદર હતા જ અને પછી ફર્ધર જો ડિટેલ આમાં લેવામાં આવ્યું તો એવી જાણકારી આપણે મળી

અને ત્યાંથી શિવપ્રસાદ જો અત્યાર સુધીના છે એટલે કે એના એના જ આ પૂરી આઈડેન્ટિફિકેશન ડેડ બોડી પાસે તો મળી હતી જ્યારે આ બંનેને ત્યાંથી ધરપકડ કરવામાં આવી અને પછી જ્યારે ફર્ધર પૂછપરછ કરવામાં આવી ત્યારે એવું જાણવા મળેલ કે જો શિવપ્રસાદ છે જો અત્યાર સુધી મરી ગયા છે આ બે લાખ રૂપિયાના વીમા લેવા માટે કે આ ટ્રક એના પાસે જે ટ્રકનો માલિક બી છે ને ટ્રક પોતે ચલાવાય પડશે એના માટે જો એક સિરિયલ અમે બતાવ્યા જો સસરાલ સિમર કા એક આ સિરિયલ જોતા હતા જેમાં એક સ્ત્રી ના મતલબ એના બતાવે છે કે જલીને મરી ગઈ છે પરંતુ આ જીવિત હતી અને આપના પોલિસી જો વીમા પોલિસી જો એના ને પખાવા માટે એને એના આઈડિયા લાગ્યા જો કે ત્યારે એના સ્થિતિ સારી નહી હતી બિઝનેસમાં એના લઈને એના આઈડિયા લાગે કે એના દસ વર્ષના જૂના મિત્ર છે દેવી પ્રસાદ જો વડોદ પાંડેસરામાં રહે છે એકલા રહે છે એના આગે પછી અહીંયા શહેરમાં કોઈ નથી આ સૌથી ઇઝી ટાર્ગેટ એના માટે હતા તો આ આવે છે જો એ આપણા એક્ટિવા લઈને આવે છે દેવી પ્રસાદના એના ઘરમાંથી લે છે વડોદમાંથી અને પછી પેટ્રોલ પંપ જાય છે પેટ્રોલ પંપમાં ત્યાં જઈને ટ્રક બેસીને એના દારૂ પીવડાવે છે એના વધુ દારૂ પીવડાવીને એકદમ ભેવાન કરી દે છે ભેવાન કર્યા પછી પોતાના કપડાં એના પહેન આવે છે જોએ અને પહેરાય આ ટ્રક પોતે ડ્રાઈવ કરીને અહીંયા સુધી લઈ આવે છે સણિયા રોડ જો જગ્યા ઉપર લઈ આવે છે એના ત્યાં ટ્રકથી નીચે ઉતારે છે ઘસડીને નીચે લઈ આવે છે અને એના લેટાવી દે છે રોડ ઉપર અને પાછળ ટ્રકના પાછળા ટાયર એના ઉપર જોઈએ આ રીતે જોઈએ મતલબ ફેસ ઉપર પૂરા ફેરવે છે જેથી કોઈ પણ પ્રકારના આઈડેન્ટિફિકેશન ફેસ ન થાય એના મોબાઈલ અને એના કાપડ થાય છે તો આ પ્રકાર પ્લાનિંગ કરે છે પ્લાનિંગ કરે તાત્કાલિક જો આના ડુઅલ સીમમાં એક સીમ કાઢે છે અને બીજા મોબાઈલમાં નાખીને વાઇફને બતાવે છે કે હું જીવિત છું હું આ રીતે કરી નાખું છું બે લાખ રૂપિયા આપણા મળશે જોઈએ તમે કોઈને કહેતા નથી અને તમે અંતિમ સંસ્કાર જોયે આ ડેડ બોડીના તમે આપણા પતિ સમજીને કરાવી દેજો જોઈએ એના કરીને તાત્કાલિક ત્યાંથી ભાગે છે પુણે અને પુણે પછી જોઈએ ત્યાં રહીને જોઈએ એના પ્લાનિંગ એવું હતી કે આ ધીમે ધીમે કરીને એના વીમા મળી જાય અને પછી ત્યાંથી અહીંયાથી ભાગે પણ જાય જેવા બધા લોકો તો આ પ્રકારના આ ટોટલ જો એની પ્લાનિંગ હતી જોઈએ પ્લાનિંગમાં જો પોલીસની પૂરી ટીમ જો અમારા સબ ઇન્સ્પેક્ટર અને પૂરા અમારી ટીમ એસીપી ડીસીપી નેતૃત્વમાં સમગ્ર જો ગુના ડિટેક્ટ કરે અને પછી જો એના મદદ કરવામાં એના વાઇફના જો પત્ની જો આમાં ક્રાઇમમાં જાણ્યા છતાં ફરીથી સામેલ હતી જોઈએ એના જો અટેક કરવામાં આવેલા છે મોનુ ગૌતમ જો છે જો એના દોસ્ત હતા જ્યાં એના પાસે ગયા રોકાયા અને એના સીમ વગેરે બીજા જો મોબાઈલના ના સીમ ત્યાં બીજા તેના નામે લઈને એના આપવા અને એના રચણ આપી આ બધા ત્રણ આરોપીનો પકડવામાં આવેલ આવેલા છે અને આગળ અમે જો મરનાર છે મરનાર ફેમિલીના જો બે ડીએનએ વગેરે અમે ટેસ્ટિંગ કરીને આ બધા મેચ કરવાનું એની તમામ પ્રક્રિયાઓ જોઈએ એફએસએલ ના મેડિકલ પુરાવાઓ લેવાની કારવાહી જો બાકી રહી છે આ તમામ કાર્યવાહી જો અત્યારે તપાસમાં ચાલુ છે આ જ્યારે મર્ડર આ રીતે જો મારે એના ઉપર જો ટ્રક ફેરવી અને ટ્રક ત્યાં મૂકી પરત જોઈએ અને પછી ત્યાંથી પુણે ભાગી ગયા પુના એના જો બહુ જૂનો મિત્ર જો મોનુ ગૌતમ છે રહે છે ત્યાં અને અવારનવાર બહુ ફ્રિકવન્ટલી એના સાથે આ કોન્ટેક્ટમાં રહેતા હતા તો ત્યાં ભાગીને ત્યાં પુણેમાં રોકાતા હતા હા પોતા એના શિવ જો શિવ છે શિવકુમાર મિશ્રા જો છે એના પોતાના ટ્રક છે જો પોતે ટ્રક બી છે ટ્રક ચલાવે પણ છે જો આ પોતાના ટ્રકનો ઉપયોગ કરીને જો આ મર્ડરને જો અંજામ આપેલા છે રિપોર્ટ નેશન પ્લસ ન્યૂઝ સુરત સમાચારોનો સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝ ની યુટ્યુબ ચેનલ ને સબસ્ક્રાઇબ કરો બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર